નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના મીરાખેડથી તેતરીયા વડલી ચાકલીયા દાહોદ રોડને જોડતો રસ્તો તદ્દન બિસ્માર હાલતમાં જોવા મળ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના મીરાખેડી ધારાડુંગરથી દાંતિયા તેતરીયા વડલી સુધીના રોડની હાલત જોવા જતો મીરાખેડીથી દાંતિયા સુધીનો નવો રોડ બનાવ્યો અને એક જ વર્ષમાં તૂટી અને બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. આ રોડ પર ચાલતા વાહનોના હાલત જોવા જઈએ તો ડિલિવરીના દુખાવાવાળી બાઈની ડિલિવરી અડધી રોડ પર થઈ જાય એવા મસમોટા ખાડા જોવા મળે છે. આ રોડ પર ફોર લેન્થ રોડના નીકળતા ભારેથી અતિ ભારે ડમ્પરો ઓવરલોડ ભરીને નીકળતા તૂટી જવા પામ્યાનું જાણવા મળ્યું છે. રોડ નવો બનાવવા રજૂઆત કરવા જતા સ્ટેટ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ કોરિડોર રોડના ઓથોરિટીવાળા બનાવશે એમને સ્ટેટ હાઈવે રોડ દાહોદ દ્વારા તૂટેલો રોડ બનાવી આપવાની લેખિતમાં રજૂઆત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. તો આ રોડ નવો બનાવવામાં આવેલ એક જ વર્ષમાં ગુજરાત સરકાર દ્વારા બનાવેલો રોડ કોરિડોર રોડના ઓથોરિટીના ડમ્પરો ઓવરલોડ ભરી અને રેતી કપચી વગેરે ભરીને આવતા જતા તોડેલાનું જાણવા મળ્યું છે. તો લોકોને અવરજવરમાં પડતી હાલાકી અને બીમાર લોકોને સારા રોડની જરૂરિયાતની સુવિધા સત્વરે બતાવે તેવી લોકની માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે કોરિડોર રોડના ઓથોરિટીના વાળાએ અને સ્ટેટ હાઈવેના ઓથોરિટી દ્વારા રોડ ફરી બનાવશે કે લોકોની રજૂઆતને સબ સલામત ગણશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.